નમસ્તે ગ્રાહક મિત્રો, અત્યારે આપણે જોવાના છે ડિજિટલ ફેબ્રિકમાં જે તમે ઘરે પહેરી શકો ને એ ટાઈપનું કલેક્શન રહેવાનું છે. આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. આપણે પીસ આખો ઓપન કરીને બધા પીસ બતાવવાના છે. પણ એ પહેલાં જો અમારા વિડીયોમાં તમે નવો આવો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી ડિઝાઇન, નવું અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે. અને હા, તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. તમે કોઈ બી જગ્યાએ બેઠા હો ત્યાંથી તમે એક પીસ મંગાવી શકો છો, પણ કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું રહેશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવું કલેક્શન સૌથી પહેલાં તમને જોવા મળે. આવું જ રોજ કલેક્શન જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સિંગલ સિંગલ પીસનો વીડિયો રહેવાનો છે. ડિજિટલ ફેબ્રિક આવવાનું છે, એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે, જે તમારે આખો દિવસ તમે પહેરી શકો ને નાના મોટો પ્રસંગ હોય ને પણ તો પણ તમે આને પહેરી શકો ને એ ટાઈપનું કલેક્શન છે. લાઇટ ડાર્ક બધા કલર આમાં અવેલેબલ થઈ ગયા છે. તો વહેલાના પહેલાંના ધોરણે શોપની વિઝિટ કરો. જો શોપની મુલાકાત કરવી હોય તો વોટ્સઅપમાં મેસેજ કરજો, લોકેશન પણ મળી જવાનું છે તમને. સિંગલ સિંગલ પીસના ફોટા જોતો હોય ને તો પણ તમને સિંગલ સિંગલ પીસના ફોટા પણ મળી જવાના છે. આમાંથી સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો, એટલે તમને ફોટા પણ મળી જવાના છે. ઓનલાઈન ઓર્ડર કરવા માટે અમારા વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલી આપજો. પ્રાઇસ ડિટેલ ને પેમેન્ટ ડિટેલ તમને એમાં મળી જવાની છે. ઓર્ડર માટે પણ વોટ્સઅપમાં તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી રહેવાની છે, આનો તમારે કોઈ ચાર્જ દેવાનો રહેશે નહીં. તો મંગાવવા માટે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલતા નહીં. શોપ ઉપર આવવું હોય તો સ્ક્રીનશોટ લઈને આવજો વહેલા અને પહેલાંના ધોરણે. સિંગલ સિંગલ પીસ હોય છે, એક જ વખત માલ આવે, બીજી વખત નથી આવતો. પછી કહેતા ને અમે રહી ગયા. તો જલ્દીથી શોપની વિઝિટ કરી લ્યો. લોકેશન મેળવવા માટે વોટ્સઅપમાં મેસેજ કરો ને લોકેશન પણ નીચે અમારા બાયોમાં આપેલું છે યુટ્યુબમાં. ને આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, કેમ કે ડેઇલી અપડેટ, ડેઇલી નવું કલેક્શન જોવા માટે ને આગળના આવનારા પ્રસંગોમાં પણ અમે હેવી કલેક્શન બધું લાવી રહ્યા છીએ તમારા માટે. વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો બધે બધા. એટલો બધો સપોર્ટ કરવા બદલ આપ સભીનો હાર્દિક સ્વાગત છે આ વિડીયોમાં. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.